મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં એકલવ્ય મોડેલ સ્કૂલ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ રવિ કૃષિ મહોત્સવ આયોજનમાં જિલ્લાના તમામ ખેડૂતોએ ભાગ લીધો હતો. કૃષિ મહોત્સવના કાર્યક્રમમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મની મુલાકાત કરવામાં આવી હતી. કૃષિ, બાગાયત, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, આઈસીડીએસ વિભાગ વિવિધ સ્ટોલોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાકૃતિક ખેત પેદાશોનું, મિલેટ પાકોની વાનગી, ડ્રોન ટેકનોલોજી, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ, કિસાન ક્રેડિટ કાર્ડ, નવીન જાતનું બિયારણ, ખેત ઓજારો અને ફાર્મ મશીનરી અંગે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત રહેલા જિલ્લા પંચાયત મહીસાગર ઉપપ્રમુખ શ્રીમતી નંદાબેન ખાંટ તેમજ તાલુકા પંચાયત કડાણા પ્રમુખ શ્રી મંગુબેન માલીવાડ તેમજ બીજેપીના ઉપપ્રમુખ ભગવતસિંહ પુવાર તેમજ દીપ ફાઉન્ડેશન રમેશભાઈ કડાણા, નાયબ મામલતદાર સાહેબ, વિતરણ અધિકારી એલ એમ ગરાસિયા સાહેબ તેમજ તમામ વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. ઉપસ્થિત રહેલ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને ચેક તેમજ મંજૂરી પત્ર વગેરેથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ સુરેશ ડામોર, કડાણા.